Surat jail બહાર તમાશો કરનાર ચિકનાની શાન ઠેકાણે આવી છે. પોલીસે ચિકના સહિત 9 આરોપીઓની અટકાયત કરી છે. કાળા કાચ અને નંબર પ્લેટ વગરની 4 ગાડીઓ પોલીસે જપ્ત કરી છે. આશીષ ચિકના સહિત આરોપીઓ પાસે માફી પણ પોલીસે મંગાવી હતી. લાજપોર જેલ બહાર સમર્થકોએ તમાશો કર્યો હતો. આશીષ ચિકના સામે 26થી પણ વધુ ગુના નોંધાઈ ચૂક્યા છે. તો સાગરીતો સાથે ચિકનાએ સીન સપાટા કર્યા હતા. તો જેલની બહાર નીકળતા જ જે સીન સપાટા સામે આવ્યા હતા તેને લઈ પોલીસે આશીષ ચિકના સહિત 9 આરોપીઓની ધરપકડ કરી હતી અને તમામની શાન પોલીસ ઠેકાણે લાવી છે.
હું ધારના ગુનામાં કડોદરા પોલીસ સ્ટેશનથી લાજપોર સેન્ટ્રલ જેલ ખાતે કસ્ટડીમાં હતો, જેમાં મારા જામીન મુક્ત થયેલ. હું જેલથી બહાર આવેલો, મારો વિડીયો વાયરલ થયેલ અને એમાં કંઈ કાયદા વિશે કંઈ ખોટું હતું, એમાં પોલીસે અમને પોલીસ સ્ટેશને બોલાવીને એની જે કામગીરી હતી એ કરી. એના બદલ જે અમારાથી ભૂલ થઈ હોય, ભલે કાચ એની હોય, જે બી એ હોય, એના બદલ હું માફી માગું છું.